જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે આવ્યા છીએ અત્યારે ભલસાણ ગેલકૃપાએ માતાજીના મંદિરે દર્શન કરવા વર્દી લઈને. તો આ મિત્રો ભલસાણ છે સામેનું ગામ અને વચ્ચે નદી છે અને નદી આ કાંઠે સામેની સાઈડમાં માતાજીનું મંદિર છે. અને આ પુલ સામે જો આવે છે ગામની ઓલી સાઈડ પુલે થઈ અને આ સાઈડ અવાય છે. અને આ આપણી ગાડી અહીંયા રાખી દીધી છે. અને હવે તમને એની જગ્યા અને એનું મંદિર બતાવું. તો અહીંયા સુંદર મજાનું મસ્ત અહીંયા રૂમો છે બેહવા માટે ને આરામ કરવા માટેના. જગ્યા બહુ સારી છે, વિશાળ જગ્યા છે મોટી બધી. અને માતાજીનું મંદિર નીચે આવેલું છે. તો મિત્રો હાલો તમને માતાજીના દર્શન કરાવું. અને મિત્રો દર વર્ષે આ નદી એટલી જોરદાર આવે છે કે બતાવું તમને નદી. નદી છે મોટી બધી. મિત્રો આ મંદિર છે માતાજીનું, જોઈ લ્યો તમે. ખોડિયારમાંનું મંદિર છે અને આ વિશાળ નદી છે. દર વર્ષે એટલી નદી આવે છે ને કે આ અહીંયા જો અહીં લગન પૂગી જાય પાણી. આ માતાજીને આ બધા ડૂબી જાય. આમાં લાદીને એવું બધું પાથરેલું હતું, પણ દર વર્ષે પાણીના નદીના કારણે લાદીને બધું ઉખડી જતું હતું. આ વર્ષે પાછું સિમેન્ટ કાંકરી નાખી અને સિમેન્ટનું મસ્ત મજાનું બનાવી નાખ્યું.
જોઈ લ્યો, આ સામેનું ગામ છે મિત્રો, અને આ ઓલો પુલ છે આપણે આવકનો, નદી છે. જગ્યા એટલી મસ્ત છે ને મિત્રો, જોવા જેવી. ચાલો આપણે નીચે માતાજીના દર્શન કરાવીએ. નીચે છે ને દર્શન કરી અને પછી આગળ વધશું. ચાલો નીચે જઈએ. આ નીચે જવાનો રસ્તો છે. નીચે મિત્રો એટલી મસ્ત જગ્યા અને સગવડ છે. માતાજીનું મંદિર છે, બધા દર્શન કરી લઈએ તો આપણે કરી લઈએ. મિત્રો, આ માતાજીનું મંદિર છે નીચે. દર્શન કરી લેજો. જય મારી માતાજી.
દીદી હટી જા. જોઈ આમ જો.
દર્શન કરી લીધા ને દર્શન કરીને જઈએ છીએ આપણે ઉપર. આ ખોડિયારમાંનું મંદિર છે. તો મિત્રો, મંદિર કેવું લાગ્યું એમાં કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જગ્યા કેવી સુંદર છે તો એમાં એક કમેન્ટને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર.